મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે જઈ પરત ફરી રહેલા પ્રવાસીઓને નડ્યો અકસ્માત. અકસ્માતમાં 13 મુસાફરોને થઈ ઈજાઓ. શહેરાની વાઘજીપુર ચોકડી પર બન્યો બનાવ. પ્રવાસીઓની ખાનગી લક્ઝરી બસની બ્રેક ફેલ થતાં આગળ ચાલી રહેલ આઈસર ટ્રક સાથે અથડાતા થયો અકસ્માત. ખાનગી લક્ઝરી બસમાં 56 પ્રવાસીઓ હતા સવાર, તે પૈકી 13 મુસાફરોને પહોંચી ઈજાઓ. ઈજાગ્રસ્ત તમામને 108 એમ્બ્યુલન્સની મદદથી શહેરા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ નથી. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.
ગિરધરભાઈ સિંહ પંડ્યા, રહેવાસી મોડાસા. તારીખ 23/10/2025ના રોજ ધાર્મિક પ્રવાસ નિમિત્તે પન્ના, એમપી, મધ્યપ્રદેશ અમે બધા પ્રવાસે જઈ રહ્યા હતા. જે પ્રવાસ આ પૂર્ણિમાના રોજ પૂર્ણ થતો અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા. એ દરમિયાન શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો, ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ, તો એ સામે એક આઈસર હતું, એના સાથે ગાડી ટકરાઈ છે. તો અંદર બેઠેલા મુસાફરોને અંદાજિત 6થી 7 વ્યક્તિઓને નાની મોટી સામાન્ય ઈજાઓ થઈ છે. એટલે ભગવાનનો પાર માનીએ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને તાત્કાલિક 108 ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શહેરાથી અમને પૂરી પાડેલ છે. એ બદલ અમે યાત્રિકો વતીથી બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.